બેટિંગ આવી એટલે આપણે એક મેચ તો હારી ગયા છીએ, બીજી ચાલુ છે. કૃષ્ણભાઈ આવી ગયા હે, મારો ચોખ્ખો ચાર રન, ચાર રન હોય. અહીંયા બોલની ધ્યાન નાખ્યું ખબર ના પડે કયો બોલ આવે આપણને, ક્યારે મોઢામાં લાગે. બધે બધે ચાલુ હોય છે મેચ. અહીંયા અહીંયા ઉમાં જીમખાના શોટ મારે.
ચાલો ફાઇનલ આપણે નાઈ ફર્સ્ટ થઈને આવ્યા દુકાન આવી આપણે રમીને આવ્યા ક્રિકેટ વિકેટ. આજ બે મેચ હારી જાય, એક મેચ જીતે નહીં અમે આજ. એવો કંટારે વહેલા ઉઠી રમવા તો જાય અને હારી જાય બે મેચ અમે તો. ખબર નથી પડતી, ખબર નહીં, બોલ લાગતો જ નહીં બેટમાં. અઠવાડિયે સુધી રમવા ગયા, બેટ દડો આવતો જ નહીં. બે બોલ ત્રીજો બોલ આઉટ થઈ જાય, રમવાની મજા નહીં આવતી. હવે તો જવું જ પડશે. ડેલી રમીને તો આપણે બોલ લાગે. હવે ડેલી રમતા નહીં આપણે, એક બે દી પછી જાય રમવા એટલે બોલ લાગતા નહીં. હવે હવે ડેલી રમવા જશું ને લાગશે હવે. હવે लोग को कालिया बुला रहा है, मुफ्त में नाश्ता खिलाएंगे आज। कालिया कल क्या बोल रहा था तू? है? हाँ। हाँ। कब से मैं बना रहा हूँ, तू फेमस है जा रहा। क्या बोलो तारे पक्का नहीं रोज बनाता हूँ। अरे कल तू बोला कुछ नहीं, क्या बोल रहा है कल? कल तो बोला मैं इधर वीडियो बना रहा हूँ, मैं काले कुछ बोल रहा है आज। हाँ। कल कब आने वाला? ફાઇનલી આપણે દુકાન પહોંચ્યા. આ છે મારી દુકાન, અમે દેખાય રહી દેખાય રહી ને આપણી દુકાન આવી રહી ને કેટીએમ પડી ગયો. આ કેટીએમ લેવાનું હોય આપણે, કેદી લેશું ખબર નહીં. ને છે આપણો ડબ્બો. આવી છે આપણી દુકાન. હવે બૂટ ઉતારી પછી જાય ઉપર. ચાલો મળીએ પછી ઉપર જઈને આપણે. અને આપણે પોતે દુકાન ઉપર અને આપણી છે દુકાન. કેટલો સ્ટોક ભરાઈ ગયો.
આ બધો સ્ટોક એટલો ભર્યો ને, આમે તો ત્રણ ચાર દુકાન થઈ જાય. ઉપર બી હેઠ હેઠ ઉપર એટલો માલ હે. દસ પંદર દુકાન થઈ જાય એક માણાની, ઉપર નીચે ને. હાલો, પછી આપણે મળીએ. Bye guys. હલદા આપણે ચાય આવી ગઈ છે. આપણે ચાયનો ટાઈમ થઈ ગયો આપણે. હવે ચાય પી લઈએ, પછી આપણે બ્લોગ અહીંયા પૂરો કરી. બાય ગાઈસ, લાગશે વાર આવશે મજા.
सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारा।